જો આપ અત્યારે માઉન્ટ આબુ જવાનું આયોજન કરી રહ્યા છો તો આ સમાચાર તમારી માટે છે. ભારે વરસાદને કારણે માઉન્ટ આબુ તરફ જવાના રસ્તાઓ તૂટી ગયા છે, જેને લઈ સંભવિત અકસ્માતને ટાળવા માટે માઉન્ટ આબુ પર પ્રવાસીઓને પ્રવેશ માટે પ્રતિબંધ મુકાયો છે. આ સાથોસાથ હોટેલ સંચાલકોને પણ પર્યટકોને રૂમ ન આપવાની સૂચના આપવામાં આવી છે. માઉન્ટ આબુમાં રોડ રસ્તા તૂટ્યા હોવાથી સ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી પર્યટકોને ન આવવા માટે સ્થાનિક જિલ્લા કલેક્ટરે અપીલ પણ કરી છે. અને આ સંભવિત અકસ્માતને ટાળવા ફક્ત દૂધ અને એમ્બ્યુલન્સ જેવા અગત્યના વાહનોને જ માઉન્ટમાં પ્રવેશ આપવામાં આવશે. વિભાગીય અધિકારીઓ સ્થળ પર પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને છેલ્લા કેટલાક દિવસોથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. અનેક ઠેકાણે માર્ગો ધોવાઈ ગયા છે. રવિવારે સાતઘુમ વિસ્તાર પાસે જાહેર માર્ગ ધોવાઈ ગયો હતો. આબુ રોડ તળેટી માઉન્ટ આબુ મુખ્ય માર્ગ પણ બપોર પછી ધોવાઈ ગયો. પરિસ્થિતિની ગંભીરતાને જોતા પ્રશાસને કડક નિર્ણય લીધા છે અને હાલ માત્ર સ્થાનિક લોકોને જ પ્રવેશની છૂટ આપવામાં આવી રહી છે. સ્થાનિક હોટેલ અને પરિવહન સેવા પર પડી રહેલી આ અસરને ધ્યાનમાં રાખીને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે.